સુરતની સ્મીમેર હોસ્પિટલ આવી છે ફરીથી વિવાદમાં. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ જાણે વિવાદોનું ઘર બની હોય એવું લાગી રહ્યું છે. હવે માર્શલોના કારણે હોસ્પિટલમાં ફરીથી એક વધુ વિવાદ ઊભો થઈ ગયો છે. દર્દીઓ અને હોસ્પિટલની સુરક્ષા માટે તૈનાત કરાયેલા કેટલાક માર્શલના જવાનોએ દર્દીના સગાઓ પર હાથ ઉપાડવા માટે પણ અચકાતા નથી. ત્યારે ગત રોજની એક ઘટના ઘટી હતી, જેમાં પાસ આપવાના મુદ્દે માથાકૂટ થતા દર્દીના સગાને પકડી સિક્યુરિટી ઓફિસમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં સિક્યુરિટી ઓફિસરના આદેશથી બે માર્શલોએ દર્દીના સગાને માર માર્યો હતો તેવો એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેના પગલે હોસ્પિટલમાં હોબાળો મચી ગયો છે. ઉગત કેનાલ રોડ પર પ્રભુદર્શન સોસાયટીમાં રહેતા અઢાર વર્ષીય નિકુંજ વિનોદભાઈ પટેલે શું જણાવ્યું, જાણીએ.
હવે ઉપર લઈ ગયા. ઉપર અમે બેહેલા હતા બધા, તો અમે એને એવું કીધું કે પાસ નહીં તો નીચે જાઓ. અમે નીચે જતા હતા તો પપ્પા અકડીને વાત કરતા, તો મેં એમને એવું કીધું કે ભાઈ જરાક શાંતિથી વાત કરો. તો મને છે ને એવું કીધું કે ધક્કો મારે, એને કંઈ નીચે લઈ ગયા મને. અંદર છે ને માર્સ અંદર લઈ ગયા, પછી બધાને બહાર કાઢ્યા. પછી બે માર્શલવાળા આવ્યા તો મને બહુ માર્યો અંદર ગઈને,
શેનાથી માર્યો છે તને?
ઝાપટ બહુ માર્યા ભાઈ, ગમે ત્યાં ગમે તેમ મોં પર ને અહીંયા ને અહીંયા બધે બહુ માર્યો ભાઈ.
કેમ માર્યા છે? કેમ માર્યું છે? કેમ માર્યું છે પણ?
એને એમ કે કેમ હાથ ચાલાકી કરી એમ, દાદાગીરી કેમ કરી એમ.
આ એમ કે દાદાગીરી કરી એમ કરીને માર્યો.
તો મેં એવું કીધું કે સાહેબ, મારા પપ્પા અકડીને વાત કરતો હતો ને તો માટી જોવાયું નહીં, માટી જોવાયું નહીં.
હવે અમે આટલા બધા ટાગે
મેં પપ્પાને એવું, એટલે ભાઈને એવું કીધું કે ભાઈ મારા પપ્પાને જરાક શાંતિથી વાત કરો, અમે નીચે નાહી જ ગયા છે. એમ કે ચાલ તું નીચે જ ચાલે. એના કારણે મને અંદર લઈ ગયા, પછી આ લોકોને બહાર કાઢ્યા. તો પછી મને બહુ માર્યો એ લોકો અંદર જઈને.
ને અંદર સાહેબ બેલા તે
કેટલા માર્શલ ગાર્ડ હતા એ?
બહુ બધા ગાર્ડ તો બહુ બધા હતા અંદર, મારવા મારવાવાળા બે જણ હતા અને સાહેબે જ કીધું કે ભાઈ એને મારો તમે.
મારવાવાળા કેટલા હતા? અચ્છા,
હા, સાહેબે જ કીધું કે મારો. એટલે બે ભાઈ બે માર્શલ આવ્યા ને મને બહુ માર્યો અંદર જઈને.
અત્યારે કયા વોર્ડમાં તારા મામા એડમિટ છે?
ઉપર
બીજા વોર્ડમાં.
શું નામ છે મામાનું?
હસમુખભાઈ, હસમુખભાઈ
હસમુખભાઈ ઠાકર.
તો તમે કઈ પોલીસ ફરિયાદ કરવાના છો અત્યારે?
ઠાકોર.
હા, કરવી જ છે સાહેબ.
હા હા, પોલીસ ફરિયાદ તો કરવી.
મારા છોકરાને માર્યો એટલે અમારે કરવી જ છે કે કે હાથ ઉપાડવાનો એ લોકોનો કાયદો નથી, તો આટલા છોકરાને એ લોકો હાથ કેવી રીતના ઉપાડ્યો?
શું કરવું છે?
આજે જો તમે જ આટલા વડીલ હોય ને આવી રીતના તમે હાથ ચાલાકી કરતા હોય તો પછી બીજા કેમ નહીં કરે?
એ મારવાવાળા કોણ હતા એ લોકો?
એ માર્શલવાળા જ હતા ને અંદર ઓફિસમાં લઈ ગયા ને અમને બધાને બહાર કાઢીને છોકરાને એકલાને માર્યો છે. એના કારણે અમારે પગલાં લેવું જ છે કે કે આજે અમને કર્યું, કાલે ઉઠીને કોઈ બીજાને કરે.
ત્યાંના આજુબાજુવાળા લોકો બી કહે છે કે ભાઈ, માર્શલની જ ભૂલ છે ને સાક્ષી બી આપવા તૈયાર છે.
હા, સાક્ષી આપવા આજુબાજુવાળા હતા જેટલા બેલા બધા આપવા.
તે છતાં માર્શલવાળા લોકોએ અમને માર્યો છે ને પોલીસવાળા નહીં માર્યો, પણ માર્શલવાળાએ માર્યો છે એમને.
મેં બે ત્રણ દાડી અકરી કરતો હતો સાહેબ.
આ સાથે જ આ ઘટનાના પગલે હોસ્પિટલમાં હોબાળો મચી ગયો હતો, ત્યારે નિકુંજના માતા પિતા સહિત ભાઈ અને અન્ય સગા સંબંધીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા અને માર્શલો સામે આક્રોશ ઠાલવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે માર્શલોનો આ દાદાગીરી જે છે, જેના કારણે અહીં સુરક્ષા વ્યવસ્થાને બદલે તેઓ સગાને માર મારવા માટે તૈનાત કરવામાં હોય એવું લાગી રહ્યું છે.
જોઈ લે.
તમને ધક્કો માર્યો તો?
ના, બીજો છે, એ આપણા વેસુનો જ છે.
તમને ધક્કો માર્યો તો આમાં દેખાશે.
હા હા, તો જુઓ તમે.
એક જ વસ્તુ સાહેબ, હવે કઈ નહીં, બહાર પતી ગયું હોય તો પછી તમારે
ના, અંદર લાવીને મળવાનો નહીં ઉઠો,
સાહેબ, મારવાની તો પરમિશન નથી.
મેં પૂછી જો એને શું કીધું?
અંદર લાવીને મળવાનો નહીં ઉઠો. પૂછો, તમે જ કીધું.
એવું નથી. ચાલો, એ કર્યું, તમે એની પર ફરિયાદ દાખલ કરાવી દો, આ તે કરો, પણ મારવાનો તો અધિકાર કોઈને છે જ નહીં ને પોલીસ વાળાને બી રાઈટ નથી.
એમને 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 અધિકાર છે.
ના, એ તો ખાલી એમ કીધું કે સાહેબ તું મારા પપ્પાને એ નહીં કર.
એને માર્યો ને તમે પોલીસ બોલાવી લો ને, એમ કહું છું હું તમને. એક મિનિટ કાકા, હું તમને એમ કહું છું, પોલીસમાં આપી દો એને, સરકારી કામમાં રૂકાવટ.
પૂછી જો એને શું કર્યું, મેં પૂછી જો.
Arvind Rathod, G T V news.